જય બળેજની બારકા હોટલ એન્ડ પરોઠા હાઉસ. મિત્રો, જય મામા દેવ. આપણે અહીંયા પોરબંદર પાસે હાથલા શનિ શિંગણાપુર જેમ વખણાય એમ રે બહુ સરસ. આ રોડ ઉપર એક આવી છે બળેજની બાળકાની હોટલ. એકવાર ખરેખર જમવા જેવું. આ બીજી હોટલ એવી આપણા હાથમાં આવી છે, હા, કે જ્યાં બાળકોના પૈસા નથી લેવાતા. એટલે જે કાંઈ સમાજ માટે જે કોઈ હિન્દુમાં કરી દેખાડતા હોય એનું આપણે મૂકવું પડે અમે. અને જમવાનું તમે જુઓ, એક નંબર બનાવે આ લોકો, એક નંબર બનાવે આ લોકો જમવાનું. ગુજરાતી થાળીના ખાલી 130, 130 રૂપિયા લે ફૂલ થાળીના. પણ જમવાનું અતિ પ્રિય અને આનંદ કરાવે, મોહી લે એવું બધું જમવાનું હોય પ્યોર. જે કોઈ આ તમે જે કોઈ જગ્યાએ દેશી ચાટ ગોતો છો ને, એ દેશી ચાટ જો ખરેખર તમારે જોતો હોય ને તો એ દેશી ચાટ ખરેખર તમને એક અહીંયા જોવા મળશે. શું છે તમારી હોટલનું નામ? બળેજની બાળકા. આ કઈ આ રસ્તા ઉપર આવેલી છે?
આપણે પોરબંદર ખંભાળિયા હાઈવે, પોરબંદર ખંભાળિયા હાઈવે, પોરબંદર જિલ્લો બગવદર, બગવદર ને ભારત પેટ્રોલ પંપની બાજુમાં.
ખંભાળિયા રોડ, બરાબર. તમે એક થાળીનું શું લ્યો જમવાનું?
130 રૂપિયા, અનલિમિટેડ રોટલી.
130 રૂપિયા અનલિમિટેડ. શું શું જમવાનું આવે એમાં?
જમવાના
શું?
નાના છોકરાઓના પૈસા લેતા નથી.
કોઈના પૈસા નહીં.
વાહ ભાઈ વાહ. આ એક તમારો બીજો વિડીયો છે, તમારા એક ભરવાડ સમાજનો મેં મૂકેલો હોય ને, કે આ રબારી સમાજનો, કે આ બાળકોના પૈસા નથી લેવાતા. એ હકીકતે આ લોકોને ખરેખર ધન્યવાદ દેવો જોઈએ. જમવાનું તમે જોઈ શકો, દહીંની તિખારી, બધોય દેશી ચાટ તમે જે કોઈ ગોતવા નીકળ્યા મિત્રો, એ તમને આના સિવાય બીજે ક્યાંય મળે એમ નથી.
અત્યારે તો
છાશ ઘરની ભેંસની,
સેવ ટમેટાનું શાક અને બધુંય ચણાનું શાક,
છાસ, દૂધ,
છાશ દૂધ બધું ઘરની ભેંસનું.
જો રીંગણાનું,
માખણ,
ટમેટા, બધુંય ચૂલામાં બનાવીને તમને જમવાનું દે, ચૂલામાં જમવાનું. જો આ માખણ, ગોળ, અહીંયા બધું પાછું પ્યોર. સૌથી મહત્વની વસ્તુ કે બધુંય તમને તાજું અને દેશી, પ્યોર દેશી વસ્તુ ખાવા માટે મિત્રો એકવાર જરૂર પધારો બરેજની બાળકા હોટલ.
પ્યોર દેશી.
અને એકવાર પધારો એટલે એકવાર તમને ખુદને એમ થઈ જાય કે ભાઈ આ ખરેખર જમવાનું તો આઈ જ અમે જમ્યા. અત્યાર સુધી જમતા હતા ને એ તો ખાલી જમતા જ હતા કહેવા પૂરતું, પણ દેશી આવું અને આ 6 મહિને સારું ખાઈ જાય ને સારું પાડા મારી નાખે 3 મિનિટમાં, એવો જોશ આવી જાય, એવું સારું આ જમવાનું હોય.
હાલો મિત્રો, જય મમ્મા દેવ, જય ભવાની. ભગવતી એવનું કલ્યાણ કરે, મમ્મા સદા મોજમાં રાખે. એકવાર જરૂર હાથલા શનિદેવના મંદિરે આવો તો મિત્રો જરૂર એકવાર પધારજો. અને આ હાથે જ જો આ ભઠ્ઠામાં જ રોટલા બનાવી બનાવીને બધાને જમાડે. જય મામાદેવ, જય ભવાની. હાલો, રામે રામ, જય મામાદેવ.
धरती को सिर पे वो लेके खड़ा है, बोलो तुम यारो कौन उनसे बड़ा है। वो स्वरूप है साचो एक ही जग में, आंखों से।